એર માર્શલ નર્મદેશ્વર તિવારીએ વેસ્ટર્ન સેક્ટરમાં એરફોર્સ બેઝની મુલાકાત લીધી હતી. Air Marshal Narmadeshwar Tiwari, Air Officer Commanding in Chief, South Western Air Command, Western સેક્ટરમાં એરફોર્સ બેઝની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં એરફોર્સ બેઝના સ્ટેશન કમાન્ડર ગ્રુપ કેપ્ટન વિનય ભારદ્વાજે તેમનું સ્વાગત કર્યું હતું. આ મુલાકાત દરમિયાન તેમણે સ્ટેશનની ભૂમિકા અને ઓપરેશનલ તૈયારીની સમીક્ષા કરી હતી. સાથે જ એર માર્શલને સ્ટેશનના વિવિધ ઓપરેશનલ, જાળવણી અને વહીવટી પાસાઓ વિશે માહિતી આપવામાં આવી હતી. બાદમાં તેમણે સ્ટેશનના કર્મચારીઓને સંબોધિત કર્યા હતા અને સ્ટેશનના કર્મચારીઓ દ્વારા સોંપાયેલ લક્ષ્યોને હાંસલ કરવામાં ઉચ્ચ સ્તરની વ્યવસાયિકતા અને સખત મહેનતની પ્રશંસા કરી હતી. તેમણે ઉપલબ્ધ સંસાધનોના મહત્તમ ઉપયોગ સાથે સંપૂર્ણ ઓપરેશનલ સજ્જતા જાળવવાની જરૂરિયાત પર પ્રકાશ પાડ્યો હતો. સાથે જ એર માર્શલે શારીરિક તંદુરસ્તીના ઉચ્ચ ધોરણો જાળવવા પર ભાર મૂક્યો હતો અને તમામ કર્મચારીઓને વિવિધ રમતો અને શારીરિક પ્રવૃત્તિઓમાં સામેલ થઈ તંદુરસ્ત જીવનશૈલી જાળવવાની સલાહ આપી હતી.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએ ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.